હેલો મિત્રો, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા, મજામાં? હવે અત્યારે તમને બતાવું છું કે ઘડિયાળમાં જો જોઈ શકો તમે, એક ને દસ થઈ છે અને હવે આપણે લંચ કરવા બેસું છું. લંચ કરીશું. જો આપણી પર્સનલ છે, ઓફિસ રૂમમાં મૂક્યું છે, આપણી ચેર છે, ટેલિપ્રાઇમ છે, કાગળ પડ્યા છે બધા, પર્સનલ છે. અને હવે લંચનો ટાઈમ થઈ ગયો છે તો લંચ કરીએ છીએ. હવે લંચની અંદર વાઈફે શું શું ભર્યું છે, લંચ કેવો પેક કર્યો છે એ જોઈએ છે આપણે. ચલો, આપણો લંચ બોક્સ છે સિમ્પલ, તો આપણે જોઈ શકીએ છીએ. આમાં શું છે? ભાત છે. આમાં શું છે? મગ છે. આપણને મગ જ બહુ ફેવરેટ છે. અને આમાં છે આમાં છે મમરા. બસ, સવારે પરોઠા નાસ્તો કરીને આવ્યા હતા એટલે અત્યારે સિમ્પલ લાવે છે અને આપણે સિમ્પલ જ જમીએ છીએ, હેલ્થ સારી રહે. ઓકે, જય માતાજી, જય મોગલમાં. બધાની તબિયત પાણી સારી રહે. Keep it up.